જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વ્લોગ વિડીયોમાં. તો આજે આપણે એક ફરીથી નવો ચેલેન્જ લઈને આવી ગયા છીએ. તો આજનો ચેલેન્જ છે પંજાનો. તો બધા માણસો રેડી છે.
જય માતાજી. આજનો ચેલેન્જ એવો કે પંજો પંજો લડાવ, ઇનામ જીતો.
તો આ સાઈડ છે શુભમ, રણશી, જીગર અને શક્તિ ને આ ટીમમાં છે દેવરાજ, કિશન, પૂનમ ને સતીશ.
તો આપણે પહેલથી જ ટીમો પડી ગઈ. જો સતીશ હોમે શક્તિ.
હા.
તું જીગો.
ના, મુન મારા હોમે જીગર.
જીગર.
રણસી, શુભમ ના દેવરાજ. તો પહેલા પહેલા રાઉન્ડ થા શક્તિનું સતીશનું.
તો આવતા રહો.
પંજા માટે રેડી થઈ જાઓ. તો શ્રવણ, આપણે ઇનામ કેટલું રાખ્યું છે?
તો આપણે ઇનામ 100 રૂપિયા છે. એના અંદર એવું છે કે જો પૂનમ અને ખોમે કોણ આવે?
રણસી, રણસી.
રણસી આવે. રણસી જીતે એમ કરીને તમાટીના વધારે માણસો જીતી તો એના ઇનામ જીતશે એ રહ્યો.
હા, બરોબર.
બરોબર ને? એ ટીમનું ઇનામ.
એમ કે એવું કે અમાર ટીમના માણસો વધારે જીતે તો અમે જીતી જઈએ, શુભમ ઈયન ટીમના વધારે જીતે શુભમ ને જીતી જાય.
પછી પછી ભાગમાં આવશે.
કેટલા?
પછી પછી.
પછી પછી ને?
હા, બરોબર. તો આપણે
પહેલા નંબર ઉપર આવ્યા છે
ખતરનાક માણસો આવી ગયા છે. એવું મારો કમ્પ્લીટ રેડી થઈ ગયો.
સતીશ અને શક્તિ. સતીશ, શું કહેવા માંગી?
વન.
ઉભો રે હાલ કિશન. સતીશ બોલ.
જીતવાનું જ છે.
શક્તિ તારા?
સતીશ, આપણા 100 રૂપિયા જીતવાનું.
હરાયો જો ખાલી.
તો હાડો સ્ટાર્ટ કરો.
હા, બારો કમ્પ્લીટ હાથ કરી દેવા દો. 1, 2, 3, સ્ટાર્ટ.
શક્તિ, કમોન.
હા.
અરે વાહ! અરે વાહ, પહેલી ટીમનો વિનર અમાર શક્તિ થઈ ગયો છે.
સતીશ તો હારી ગયો લે.
ના, કિશન ટીમનો એક માણસ હારી ગયો છે.
પૂનમ હવે અમે ત્રણે ત્રણ કાયદેસર જીતવા જોઈએ.
પૂનમ ના રણસી આયા છે હવે.
પૂનમ ના રણસી.
આ બે એમથી તો મને પૂનમ કાયદેસર આપણા 100 રૂપિયા જીતવાના, હારતો ના.
ઉભો રહેજે કિશન. પૂનમ કેવું લાગે?
હા, આપણે જીતવાના જ છે.
100 ટકા.
100%. જે આવે એ આપણે. હારતો નહીં રણસી.
હાડો.
અભારો.
રણસી, શક્તિ તો આબરૂ રાખજે, હવે તું આબરૂ રાખજે.
1, 2, 3, સ્ટાર્ટ. આ ઠંડ તો એ
પૂનમ, પૂનમ. હજુ તો નહીં યાર, હાથ નહીં અડે. એ ઉભો રે, ઉભો રે, આનાથી ચીટિંગ થઈ. રણસી આખો આમ થઈ ગયો તો જોઈ લે.
મામા, હું નહીં
નમે તો રણસી.
રણસી નમના.
રણસી બે એક જગ્યાએ બેહવાનું.
ઉભા રહો ઘડી વાર.
આ સાઈડ તું, આ સાઈડ ઉતરે, તું આમ ઉતર.
બેન લાવી એ સુભા બેન લાવી.
એ તો વાંધો નહીં તો પણ આટલા ઉતર, તું આ જગ્યા પર બે, આ જગ્યા પર બે, જેમ પૂનમ બેસે ને એ રીતે બે.
આ હાથ ઊંચો ના દો, નંબર ના જો.
અને આખો નંબર નહીં.
ચાલો.
રણસી પૂનમ આપણે ઓના ઉપર
જો. આ તો ઓના પર રાખો.
ઓના ઉપર
ઓના પર રણસી આટલા રાખ, આટલા હાથ રાખ.
પૂરા તને કહેવાય.
બસ, એ જગ્યા પર.
તો પર હું સ્ટાર્ટ કરું. 1, 2, 3, સ્ટાર્ટ.
કિશન આબરૂ કાઢી.
શુભમ.
હવે મારે દેવરાજ પાછો લાવશે. દેવા, આબરૂ ના જવા દે તો.
શુભમ મોટો ભાવ.
મોટો હાથ ભાઈ ગયેલો તો કોશિશ તો કરે જબ્બર જો.
હેડો, થઈ ગયો, ગોઠવાઈ ગયો. ઉભો રહેજે. દેવરાજ, કેવું લાગે?
કોણ તો હરાયો.
શુભમ.
100% હો દેવરાજ.
હાથ ભાઈ ગયેલો તો કોશિશ તો કર્યો.
આપણે બે જ છે હવે.
હાથ ભાઈ ગયેલો.
1, 2, 3, સ્ટાર્ટ.
હા હા, હવે હારી ગઈ તમારી ટીમ.
અમારી ટીમના મેમ્બરે હરાયો. કોણ?
નહીં યાર, તું કિશન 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 જીગર ભાઈ સ્કોર બરોબર.
કિશન સ્કોર બરોબર થા
હવે હું જીતું તો બરોબર થાય, નકર હું હારી જાઉં તો.
જ્યાં.
આપણો તો હાથ ભાઈ ગયેલો હતો, કિશન ના હાથ ભાઈ ગયેલો અને મારે હાથ ભાઈ ગયેલો.
દેવા, એ દેવા, દેવરાજ, ઘણી આશા ના રાખતા.
હા,
બે બે ભાઈઓ હાથ ભાઈ ગયેલા હી.
ચોકન.
મારા હાથ ભાઈ ગયેલો, મને હાથ ભાઈ ગયેલો, મારે હાથ ભાઈ ગયેલો, માર પગ આખો આર્યો આર્યો પગ
મારા હાથ ભાઈ ગયેલો.
તો કિશન, તું જીતી જાય ને?
જુદો થઈ ગયેલો.
વિશ્વાસ તો નહીં, પણ તોય
જીજે જીજે, તું મોટો સી બધાને બરાબર, સ્કોર બરાબર.
તો સ્ટાર્ટ કરો બે જણા.
ઉભા રહો.
ફાઇનલ રાઉન્ડ આવો શ્રવણ.
હા
જીગા જીગા જીજે, ફાઇનલ 1, 2, 3, સ્ટાર્ટ.
આમ ઊંચા હતા.
બસ બસ.
હા,
ના ના, ફેરતી ફેરતી કરવું.
એ સરવણ,
ફેરથી નહીં, ફેરથી નહીં.
ના ના, કરવું ફેરતી. દાડો આદમી જો ટોસ ઉલાડ દો.
ઓવા, દાડો હાથમાં ગયો, આપણે ટોસ ઉલાડ નાખ.
એ સરવણ, એ સરવણ,
હા,
વાઈટ કલર નું, વાઈટ કલર નું.
મન જે મજુ આવે ખબર? અરે લાલ ટમેટી જેવો થઈ ગયો.
એ જીત્યા ખરા ને.
ગમે તે કરીને હરાયા કરીને.
એ લાલ કલર નું, લાલ
ના, હરખા હરખા આવી ગયા.
લાય.
કલર નું.
બારો
તને હું આવડતું હોય તો આજ તો છોકરું ઇલાય.
અરે સિક્કો, શ્રવણ તાર જોડે સિક્કો
તો આપણે જીતવા માટે ટોસ કરી માં સિક્કો.
લાવજે.
તો આપણા બે ટીમોથી કોઈ જીત્યું નહીં, મેચ થઈ ટ્રાય, બરોબર ને? તો આપણા પાસે સિક્કો, તો આપણે સિક્કો ઉલાડીએ, કોણ જીતે, આજનો વિનર થાય. તો કોણ જીતશે કે હાલથી કહેજો.
અમે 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 વાઘ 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 રે ના, વાઘ અમે બોલ્યા.
મન તો હવે વિશ્વાસ તો નહીં. વાઘા, વાઘા અમાર, વાઘા
ના,
તો બે જણા લીડર આવો, તો આપણે હવે સિક્કો ઉલાડીએ, કોણ જીતે? હ,
અમારા વાઘા.
ના, વાઘ અમે વાગે.
હા, તો અમાર કાંટા હડો.
કાંટા
એ ભગવાન,
એ ભરા ખરા લે.
વાઘા વાઘા
વાઘ
વાઘા. તો આજના વિનર છે શુભમ ને.
એ અમે જીતી ગયા.
કિશન, અરે એટલે કેવું થયું?
પંજામાં આવ્યો તો ખબર પડોત.
લાલ ટોમેટી જેવા થઈ ગયા હવે.
આર્યા તારા ગમે એ કરો પણ આર્યા. તો આયન આપણે ઇનામ આપી દઈએ આજનું.
જીતવા વાળા જીતી ગયા. તો હવે આ વિડીયો તો અહીં પૂરું થાય છે.
તો આજની વિનર થઈ છે આ ટીમ, તો આપણે ઇનામ આપી દઈએ. 200 ની પડી મારા ભાઈ, લેવી?
એ 200 ની આગલા ચેલેન્જમાં અમે જીતશો. શું કેવું દેવરાજ?
બધા તો સડક રે. તો આપણે ઇનામ આલી દઈએ શુભમિયન ટીમને. મજા આવી?
તો આ વખતની ટીમમાં તો શુભમને જીતી ગયા, પણ આગળ આવી કમેન્ટો હારી આવશે તો આપણે આગળ આવીને આવી ચેલેન્જ રાખશું અને એમાંય હારી ટીમ જ રહેવા અને શુભમની ટીમ હોમે.
તો તમને આ અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો ને અમારી મિસ્ટર શ્રવણ બ્લોગ ચેનલને સબસ્ક્રાઇબ કરજો.
જય માતાજી.